પાટણ જિલ્લાના સમી તાલુકાનું દાઉદપુર ગામ રામમય બન્યું. અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે દાઉદપુર ગામ ખાતે આબેહૂબ અયોધ્યા નગરી તૈયાર કરી 200થી પણ વધુ વિદ્યાર્થીઓ સહિત ગામના યુવાનોએ સામૂહિક સુંદરકાંડ અને રામધૂન બોલાવી રામ મહોત્સવ ઉજવ્યો હતો. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થઈ રહ્યો છે, જેને લઈ સમગ્ર દેશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે સમી તાલુકાના દાઉદપુર ગામ ખાતે સમસ્ત ગામમાં અને રામજી મંદિર પરિસર ખાતે રામ મહોત્સવની ઉજવણી ડીજેના તાલે કરવામાં આવી હતી, જેમાં સંપૂર્ણ અયોધ્યા નગરીની ઝાંખી તૈયાર કરવામાં આવી હતી, જ્યાં ભગવાન શ્રી રામ, સીતા મૈયા, લક્ષ્મણ અને હનુમાનજી વનવાસથી પરત ફરતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ દ્વારપાલ, ઋષિમુનિ સહિતના પાત્રો ભજવ્યા હતા અને 200થી વધુ છાત્રાએ એકસાથે સુંદરકાંડના પાઠ કરી રામધૂન બોલાવી હતી. રામાયણના પાત્રોમાં સજ્જ થઈ બાળકોએ એકસાથે રામધૂન બોલાવી સુંદરકાંડનો પાઠ કરતા સમગ્ર ગામ રામમય બની ગયું હતું અને મોટી સંખ્યામાં ગામના યુવાનો, આરએસએસના યુવાનો અને હિન્દુ સંગઠનના હોદ્દેદારો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anil Ramanuj, Radhanpur.